જો શંકાસ્પદ માણસ હતા અલી મેગાત અલ જેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, પૈસાનો શું કરે છે, કેવી રીતે સિરિયામાં મોકલે છે, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેરસભા પહેલા ગાઝાના પીડિત નાગરિક તરીકે ઢોંગ કરીને મસ્જિદોમાંથી પૈસા ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો છે. આરોપી ત્રેવીસ વર્ષીય અલી મેઘાત અલ ઝહેર છે, જે સિરિયાના દમાસ્કસનો રહેવાસી છે અને હાલ અમદાવાદના એલિસ બ્રિજની હોટેલ રીગલ રેસિડેન્સીમાં રોકાયો હતો. પોલીસે જણાવ્યું હતું કે અલ ઝહેર ટુરિસ્ટ વિઝા પર ભારતમાં પ્રવેશ કર્યો હતો અને અમદાવાદ પહોંચતા પહેલા તેણે અનેક રાજ્યોમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં તેણે મસ્જિદોની મુલાકાત લીધી હતી અને પોતે વિસ્થાપિત ગાઝાના નિવાસી હોવાનો દાવો કરી નાણાકીય સહાય માંગી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે પૂછપરછ દરમિયાન તેણે કબૂલ્યું હતું કે તેણે ગાઝાના સંઘર્ષના પીડિત તરીકે દાન એકત્ર કર્યું હતું અને તે પૈસાનો ઉપયોગ લક્ઝુરિયસ જીવનશૈલી જીવવા માટે કરતો હતો. તેના શરીર પર છાતીમાં ઈજાના નિશાન પણ મળ્યા હતા, જેને તેણે યુદ્ધમાં લડતા થયેલી ઈજા ગણાવી હતી. પોલીસ પૂછપરછ દરમિયાન અલ ઝહેર શરૂઆતમાં માત્ર અરબી ભાષા જાણવાનો ઢોંગ કરતો હતો. તેણે ખુલાસો કર્યો હતો કે તેના જેવા અન્ય ઘણા લોકો પણ ભારતમાં પ્રવેશ કર્યા છે, પરંતુ તેની અટકાયત થતાં જ તેઓ છુપાઈ ગયા છે. તેની પ્રવૃત્તિઓ અત્યંત શંકાસ્પદ છે અને તેની રાજ્ય અને કેન્દ્રીય એજન્સીઓ દ્વારા સંયુક્ત રીતે તપાસ કરવામાં આવી રહી છે.
અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓની કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનું છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો, ક્યોંકિ અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે, કાફી હાઈ એલર્ટ મોડ પર હતા, તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક જો શંકાસ્પદ માણસ હતા અલી મેગાત અલ જેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા, એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા. દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના પાસેથી બે મોબાઈલ, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર આપણે પાસપોર્ટ ઉપરથી લીધું છે. એના પાસેથી છત્રીસો યુએસ ડોલર મળ્યા છે અને પચીસ હજાર રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો, એના સાથે સાથે ઓર ચાર્જ સિવાય પણ કેટલા ભારતમાં ઘૂસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનું શું કરે છે, કેવી રીતે સિરિયામાં મોકલે છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આવશે.